વિવિધ રાજકીય પ્રવાહોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પોતાના વિચારો અને ભારતીય જનતા પાર્ટીની પોતાની આખી ઇલેક્શન માટેની સ્ટ્રેટેજી શું છે મતદારો માટેની કઈ કઈ યોજનાઓ કયા વાત લઈને લોકો પ્રજા સમક્ષ જાય છે એની વાત કરવા માટે બહુ જ એક એવી વ્યક્તિ આપણી સાથે કે જેમને સાંભળવા એમના અલગ અલગ મુદ્દાઓની જે વાતો હોય છે સચોટ હોય છે ભારતીય જનતા પાર્ટીના અંતર્ગત રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની આજની આ મુલાકાત જનાદેશ માં જગદીશ પહેલો સવાલ મારો એ કે બે હજાર ઓગણીસ બે હજાર ચૌદ છવ્વીસ છવ્વીસ આવી ગઈ ચોવીસ માં જે પ્રમાણે દાવો કરાય છે છવ્વીસે છવ્વીસ નો ત્યાં સુધી તો ઠીક હતું પરંતુ પાંચ લાખ ની લીડ ની સાથે જીતનો દાવો એની પાછળના કોઈ ગણિત કોઈ સ્ટ્રેટેજી કોઈ કેલ્ક્યુલેશન બે હજાર ચૌદ ની અંદર જે જીત થઈ એ ગુજરાતના વિકાસ મોડલ લઈને આખા દેશે નરેન્દ્ર મોદીજીનું નેતૃત્વ સ્વીકાર્યું હતું ત્યારબાદ બે હજાર ની અંદર જે જીત થઈ એ પાંચ વર્ષમાં કરેલી એમની કોન્ક્રીટ કામગીરી જે વચનો આપ્યા હતા જે વાયદાઓ આપ્યા હતા એ પરિપૂર્ણ કર્યા એને લઈને જીત થઈ છે અને બે હજાર ચોવીસની અંદર જે રીતે દેશના એસએસસી વડાપ્રધાન માન્ય મોદીજીએ એમના વિઝનરી લીડરશીપની અંદર જે કામો કર્યા છે વિકાસના અને બંને સંકલ્પ કામો પરિપૂર્ણ કર્યા છે દેશની એકસો ચાલીસ કરોડ ભરોસો બેઠો છે કાર્યકર્તા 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 બધો જ માત્ર ગુજરાતનો પણ સમગ્ર ભારતનો જયારે વિશ્વની સૌથી મોટી પાર્ટી અમે કહીએ છીએ ત્યારે અમારું જે પાર્ટી લેવલનું જે મેનેજમેન્ટ હોય છે આ મેનેજમેન્ટમાં પણ કાર્યકર્તાનો જુસ્સો વધ્યો છે કે આ એક એવી વિઝન લીડર્સ છે કે જેમણે પોતાના આપેલા વચનો પરિપૂર્ણ કર્યા છે એટલા માટે જ આ ત્રીજી વખત હેટ્રિક છવ્વીસ થી છવ્વીસ એ સો સો ટકા આવશે એવું કોન્ફિડન્ટ છે પાંચ લાખ ની લીડ વાત છે તો જે રીતે વિધાનસભા જીત્યા છે એકસો છપ્પન સીટો ઉપર જે રીતે જીત મેળવી છે ખૂબ ઓછી સીટો એવી રહી છે કે જે નોમિનલ માર્જિનથી અમે લોકો કદાચ અમારી પાસે નહીં હોય પણ એકસો છપ્પન સીટ જે જીત્યા છીએ ત્યારે ગુજરાતની સૌથી વધુ માર્જિનવાળી સીટ એક ઘાટોડા વિધાનસભા છે એટલે એક લાખથી ઉપરની સીટો વિધાનસભાની અંદર એવી દસ કરતા વધારે સીટો છે પંચોતેર હજાર કરતા વધારે લીડ પચાસ હજાર કરતા વધારે લીડ એટલે આ બધા કેલ્ક્યુલેશન સમીકરણ લાગે છે કે આ વખતે જે પાંચ લાખની જે લીડ નું ટાર્ગેટ આપ્યો છે એ ચોક્કસ મુદ્દાઓની વાત કરીએ તો જગદીશભાઈ અત્યાર સુધીના ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ મુદ્દાઓ જ્યારે જ્યારે પણ ચૂંટણી ઢંઢેરો બહાર પડે ત્યારે સતત બે ત્રણ મુદ્દાઓ ખાસ આવતા હતા ત્રણસો સિત્તેર આવતું હતું રામ મંદિર આવતું હતું આ બે મુદ્દા તો આઉટ થઈ ગયા આ વખતે પણ એવું કદાચ લોકો અપેક્ષા રાખતા હતા કે આ વખતે કાશી મથુરાને કદાચ એડ કરવામાં આવે એ મુદ્દો મિસ થઈ ગયો છે એવું લોકોને લાગે છે અને આપના વિરોધીઓ પણ ચર્ચા કરે છે કે કાશી મથુરા કો ભૂલ ગય ભારતીય જનતા પાર્ટી વાળો ઓગણીસો એસી થી ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી જે દિવસથી ચૂંટણી લડવાની શરૂઆત થઈ મેનિફેસ્ટો જેટલા પણ વચનો આપ્યા તે વચનો પરિપૂર્ણ કરવાનો ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયીજી સરકાર હોય માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ લડાતે બંને વખતની એ પરિપૂર્ણ કરવાનો અમે પ્રયાસ કર્યો છે અને માત્ર એક કે બે મુદ્દા નહીં પણ સર્વાંગી વિકાસના મુદ્દાઓ આ વખત તો મેનિફેસ્ટો જોયો છે કે સર્વાંગી વિકાસના મુદ્દાઓ કોઈ પણ સેગમેન્ટ હોય મહિલા હોય યુવા હોય કિસાન હોય ગરીબ હોય આ દરેક મુદ્દાઓને ટચ કરતો મેનિફેસ્ટો આ વખતનો બન્યો છે અને એ પરિપૂર્ણ થશે આવનારા દિવસોની અંદર અમે લોકો જે મેનિફેસ્ટો વાતો કરી સો પૂરી થશે રહી કાશી મથુરાની તો એના સમયે એ પણ યોગ્ય નિર્ણય કામ થશે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પહેલા કદાચ અપેક્ષા રાખતું હતું કે ગઠબંધન જે વાતો ચાલે છે એ ગઠબંધનની અંદર આ સંઘ કાશીએ નહીં જાય પરંતુ ગુજરાતમાં બે સીટ ઉપર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસે ગઠબંધન કર્યું તો આ ગઠબંધન કરવાથી આ બે સીટ ઉપર કેવી અસર પડી શકે આપણા રાજકીય અનુભવથી શું કહે છે ઇન્ડિયનું જે આ ગઠબંધન છે મને એવું લાગે છે કે અમદાવાદ ગુજરાતની જે બે સીટો ડિક્લેરી કરી હતા એ વખતે કોંગ્રેસ સાથે ચર્ચા કર્યા વગર જ એમણે સીટો ડિક્લે કરી હતી અને બીજા રાજ્યો હું આની વાત કહું તો અત્યારે આ વખત ઇતિહાસમાં પહેલી વખત એવું બનશે

કોઈ પણ વેવમાં તણાઈ જવું કે એમાં આવું નહીં મહેનત કરવી પૂરેપૂરી અને છેલ્લી ક્ષણ સુધી આપ જોતા મોદી સાહેબ હોય અમિત શાહ સાહેબ હોય નડ્ડાજી હોય તમામ રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાતની અંદર મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે સી આર પાટીલ સાહેબ એમનો સતત પ્રવાસ છે અને સાથે સાથે ઇવન અત્યારે ઇલેક્શનમાં પણ એક પ્રમુખ મળવાનું હોય કે ગુજરાત પ્રમુખ મળવાનું હોય એ એટલા જ વ્યક્તિ મળે છે કારણ કે કાર્યકર્તાને મુસ્ત પણ એટલું જ જરૂર છે એક હોસલો આપવો જોઈએ કોઈ પણ યુદ્ધ થતું હોય એ યુદ્ધની અંદર સેનાપતિ હોસલો આપવાનું કામ કરતું હોય એ જ આજે અમારું નેતૃત્વ કરી રહ્યું છે અને લડાઈ છે તો લડાઈ એ એવી બાબત છે કે કોઈ જગ્યાએ લડાઈમાં કદાચ ફોર્સ વધારે લગાવવો પડે ક્યાંક ઓછો લગાવવો પડતો હોય પણ જે ટાર્ગેટ આપ્યા છે અમે સારામાં સારી રીતે જે વિધાનસભા જીતા હતા એવી જ રીતે સારામાં જે બધી સભ્યો જીતા જેથી મને ખ્યાલ છે કે આપ અભ્યાસ શું છો અને ખૂબ જ નિખાલસતાથી આપ પ્રશ્નોના જવાબ પણ આપો છો જ્યારે પણ આપણે કોઈ સીધું પૂછે કે પછી જ્યારે સ્ક્રીન પર પૂછે મારો એક સીધો સવાલને આપણી એક નિખાલસ આપનો જવાબ પણ જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં એની કારકિર્દીમાં અલગ અલગ ચૂંટણીમાં આ વખતે જે પ્રમાણે બે સીટ ઉપર ઉમેદવાર બદલવાની વાત આવી આ બે સીટ પર ઉમેદવાર કારણ કે એકવાર જાહેર થઈ ગયા મોડી મંડળ મશક્કત કરીને ઉમેદવારો જાહેર કરતી હોય છે તો ખરેખર આ બે સીટ પર જ્યારે ઉમેદવારો બદલવાના થયા આ એક જે નોર્મલ ભારતીય જનતા પાર્ટી એક આખી કાર્ય પદ્ધતિ હતી એનાથી કંઈક આ વખતે અલગ થયું છે ખરું કારણ કે લોકો કે છે વિપક્ષ પણ કહે છે કે જો ભૂલ કરવા માંડ્યા છે હવે આ એમની ભૂલ હતી અને હવે એ લોકો સુધારવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી હવે ભૂલ કરવાની શરૂ કરી છે હું એવું નહીં કહું કે ભૂલ કરી છે કે ભૂલ હતી ને કે ભૂલ સુધારવાનો પ્રયાસ કર્યો છે પણ ક્યાંક પાર્ટ ક્યાંક મોડી મંડળ લાગ્યું હશે તે મોડી મંડળ નિર્ણય લીધો છે અને આ પ્રશ્ન અમદાવાદ કે ગાંધીનગર લેવલનો નથી આ પ્રશ્ન મોડી મંડળ નિર્ણય લીધો જ્યાં આખું પાર્લામેન્ટ બેસીને નિર્ણય લેતો હોય છે એટલે નિર્ણય કદાચ યોગ્ય હશે દિસ ઇઝ ધ પેટર્ન ઓફ જગદીશ વિશ્વકર્મા જગદીશભાઈ ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત એક ડ્રીમ જ્યારે પણ નરેન્દ્રભાઈ અમિતભાઈ અથવા તો જે પણ સ્ટાર પ્રચારકો પ્રચારની અંદર આવે છે અને આપ લોકો પણ જ્યારે પ્રચારમાં જાઓ છો આ ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત છે એનું કમિટમેન્ટ છે એ વિઝન છે એના વિશેની વાત કરશો એવું કહીશ કે આપણે બંને જણા છીએ ત્યારે ક્રુઝમાં ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે આપણને કદાચ સપનામાં ખબર નથી કે અમદાવાદની અંદર ગુજરાતમાં ક્રુઝ ચાલશે આપણે બેઠા આવીશું રિવોલ્યુશન્સ ક્યાંથી ક્રિએટ થાય તો એ ફાર્મરનું ઇન્કમ હોય મારી કોટ ડિપાર્ટમેન્ટ હોય કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય જે જે દિવસથી યશસ્વી વડાપ્રધાન મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે શરૂઆત કરી વાયબ્રન્ટની આ વાઇબ્રન્ટની શરૂઆત થઈ ત્યારે વિપક્ષના ઘણા બધા મિત્રો હસી મજાક કરતા હતા કે ભાઈ વાયબ્રન્ટથી શું થશે વાયબ્રન્ટ ગુજરાત વર્ડ્સ થી નો અને અલગ અલગ મિનિંગ કાઢતા હતા ત્યારે કદાચ એમને કલ્પના નહીં હોય કે આ વાઇબ્રન્ટ આટલું મોટું સ્વરૂપ લેશે ને આ વાયબ્રન્ટ ની શરૂઆત આખા દેશને એક દિશા આપશે ને આખા દેશની અંદર દરેક રાજ્યોએ આ વાઇબ્રન્ટના રોલ મોડલ સ્વીકાર્યું અને આજે જે માંથી પાંચમા નંબરે આપણે પહોંચ્યા છીએ અને જે ત્રીજા નંબરે ફાઇટ ઇકોનોમી દિશામાં જે આપણે વિચારી રહ્યા છીએ એમાં તમે કલ્પના કરો કે જેટલા કાશી વિશ્વનાથનું મંદિર હોય ઉજ્જૈનનું મહાકાલેશ્વર હોય ગુજરાતનું સોમનાથ હોય અંબાજી હોય જેટલા પણ ધારો કે આપણે કોરિડોર ડેવલોપ કરી રહ્યા છે તો મારે ધારો કે વચમાં ઇલેક્શન દરમિયાન મહાકાલ રહેવાનું થયું ઉજ્જૈન ની અંદર પચીસ દિવસ તેના પૂજારી ને દુકાન ને જ્યાં પ્રસાદ વેચતા ત્યાં મારે રોજ ચાલવાનું થાય મળવાનું થાય મેં પૂછ્યું એમને કે ભાઈ પહેલા કરતા ફૂટફોલ કેટલો હતો સાહેબ પહેલા તો દસ પંદર હજાર કા ફૂટફોલ આતા હતા અભી સંખ્યા બઢી ચુકી હૈ કિતના આતા હૈ રોજ કા બોલે રોજ કે દો લાખ ઢાઈ લાખ ઓર સટર સન્ડે કે જ્યાદા આતે હૈ કલ્પના કરો કે ઇકોનોમી ખાલી એક સેગમેન્ટની વાત રહી તો કેટલી બધી વધી છે ગુજરાતની વાત કરું પંદર લાખ કરતા પણ ગુજરાતમાં રાજકોટ જામનગર આ બધી જગ્યાએ જે ઉદ્યોગો બંધ થવાની વાત આવે છે એ અને બીજું તો કોંગ્રેસનો એક સીધો આક્ષેપ છે આપના બધા વાતની વચ્ચે કહી દઉં કે બે સુધી પંચાવન લાખ કરોડ દેવું હતું અને અત્યારે બે હજાર ચૌદ પછી આજની તારીખમાં એકસો પંચાવન લાખ કરોડનું દેવું છે તો આ દેવા સાથે ત્રીજી અર્થવ્યવસ્થા દેવું કોને મળે કોઈ પણ બેંકમાં લોન લેવા જઈએ તો લોન કોને મળે જેની પાસે પૈસા આપવાની તાકાત હોય પૈસા ભરપાઈ કરવાની તાકાત હોય એને લોન મળે દિવાળીઓ હોય ને એને કોઈ લોન નથી આપતું અને એમને ખબર છે કે ગુજરાત સરકાર જે રીતે કે ભારતીય નેશનલની સરકાર જે રીતે એની પેબેક સિસ્ટમ છે અથવા જે રીતે કલ્પના કરો ને કે બે હજાર ચૌદ પેલા માત્ર ચાર લાખ લોકો ઇન્કમટેક્સ ભરતા હતા લાખ વધારે ટેક્સ થયા છે જે રીતે જીડીપી વધી રહ્યું છે ટેક્સ રેવન્યુ વધી રહી છે આ રેવન્યુ વધી ક્યાંથી આટલા મોટા બજેટ વધ્યા છે કે કોરોના બાદ પંચ્યાસી કરોડ લોકોને આપણે ફ્રી અનાજ આપ્યું બરોબર છે આખા દેશમાં દસ કરોડ કરતા વધારે ટોયલેટ બનાવ્યા તો પૈસા આવ્યા ક્યાંથી એ સરકાર છે એ જ ઉપરથી પોપ્યુલેશન વધ્યું છે અને ભારતીય જનતા પાર્ટીની અને સરકારે સૌથી વધારે સુવિધા આપવાનું મોદીજી કર્યું છે આખા વિશ્વમાં એવી કન્ટ્રી બતાવો મને કે આરોગ્યની દ્રષ્ટિએ આટલું મોટું હેલ્થ કાર્ડ કોઈને આપ્યું હોય પાંચ લાખ રૂપિયા સેન્ટ્રલમાંથી આખા ભારતની અંદર મળે કોઈ પણ સામાન્ય આ વખતના એજન્ડામાં પણ આપ જોયું છે કે સિત્તેર વર્ષથી તમામ ઉપરના લોકોને આરોગ્યનું ફરજિયાત ઇન્સ્યોરન્સ આપવાના છે પાંચ લાખનું જે પીએમ જેવાય કાર્ડ છે ગુજરાતની અંદર તો દસ લાખ આપણે રૂપિયા આપણે આપીએ છીએ આ નાની ઘટના નથી તો જે પૈસા આવે છે એની સાથે પૈસા એટલા ઇન્વેસ્ટ પણ થાય છે અને સૌથી વધારે પૈસા આપણે ઇન્વેસ્ટ કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંદર આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પૈસા ઇન્વેસ્ટ કરવાથી એવું થયું રોડ રસ્તા ટ્રેન એમ્સ હોસ્પિટલ્સો એરપોર્ટ આ બધાની અંદર પૈસા ઇન્વેસ્ટ થાય એટલે રેવન્યુ વધી છે અને કોઈ પણ પ્રકારની મેડિકલ ટુરિઝમ હોય કે નોર્મલ ટુરિઝમ હોય આ બધી જ વસ્તુ દેશની અંદર વધી છે એટલે તમે એવું નાખે કદાચ તમે હું બંને જણા નીકળીએ આપણે અને કદાચ સાથે પાંચ કોંગ્રેસના મિત્રો લઈ જઈએ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ રાજકોટમાં પણ જઈએ કે બહુચરાજીમાં પણ પાટણમાં કે જ્યાં મારુતિ આપણા માટે સપનું હતું કે મારુતિ માત્ર ગુડગાંવમાં બને પણ એ જ સપનું નરેન્દ્રભાઈ સાકાર કર્યું ગુજરાતની અંદર બહુચરાજીમાં મારુતિનો પ્લાન્ટ નાખીને આવો સાણંદમાં જઈએ કદાચ આવનારા દિવસોમાં તમે હું સેમી કન્ડક્ટરની ચીપ આપણા ગુજરાતમાં બનતી હશે પિન લઈ અને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુઓ આજે ગુજરાતમાં મેન્યુફેક્ચર થઈ રહી છે આંખના લેન્સ જે અત્યાર સુધી ઇમ્પોર્ટ કરતા હતા એ આંખના લેન્સ પણ ગુજરાતમાં બને છે સોલાર પેનલ જમાનો છે સોલાર પેનલો ગુજરાતમાં બનવા માંડી છે જે અત્યાર સુધી ચાઇનાથી આવતી હતી એટલે એવી કોઈ પણ પ્રોડક્ટ નથી કે જે આજે ગુજરાતમાં ના જાતિ ગણનાનો મુદ્દો જાતિ જનગણનાનો જે આખો મુદ્દો છે ભારતીય જનતા પાર્ટી પહેલા સમર્થન આપતી હતી અને એ જ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહી છે નરેન્દ્રભાઈ સાહેબે ખૂબ સરસ વસ્તુ કીધી કે મારા માટે જ્ઞાતિ એટલે યુવાન મહિલા કિસાન અને ગરીબ જ્ઞાન જે શબ્દ વાપર્યો છે અમારા માટે ભારતીય જનતા પાર્ટી માટે દેશના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્ઞાન શબ્દોનો એટલે ગરીબ યુવા મહિલા આ જે ચાર છે એ અમારા માટે જ્ઞાતિ છે ભારતની એકસો ચાલીસ કરોડ જનતા એ અમારા માટે કોઈ પણ જ્ઞાતિનો બાદ નથી અમારા ઓકે ક્ષત્રિયોનો મુદ્દો મને લાગે છે કે આ મુદ્દો જો ચર્ચા કરવો જ પડે એવો છે ક્ષત્રિય મામલે શું એ એ ઇશ્યુ મેનેજ થઈ ગયો છે કે હજી પણ અંદરથી એક ડર છે કે આ જે મુદ્દો છે એ ક્યાંક ડિસ્ટર્બ કરી શકે છે ટાર્ગેટને લઈને મને એવું લાગે છે કે તમામ ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટી પાસે આજે પણ છે કાલે પણ હતું અને આગળના દિવસોમાં પણ રહેવાનું છે એક બીજો પ્રશ્ન આવે છે જગદીશભાઈ કે ભારતીય જનતા પાર્ટી કમલમના દરવાજા સતત ખુલ્લા છે ઈચ્છા થાય છે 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 ભારતીય જનતા પાર્ટીને કે આને આપણે સ્વીકારી લેવો પહેલા કદાચ ક્યાંક ને ગોત્ર અથવા તો કાર્ય પદ્ધતિ એનો બાયોડેટા જોવામાં આવતો પરંતુ છેલ્લા કેટલાય સમયથી જોવા મળ્યું છે કે કન્ટિન્યુ એક ફ્લો ચાલ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો અથવા તો તેમને લઈ લેવાનો એના કારણે આપણા વિરોધીઓ કહે કે ઉપર સે

કે મને મારી પાર્ટીની બીક લાગે મારી પાર્ટી મને બોલશે હું ક્યાંય ટીવી ઇન્ટરવ્યુ ના આપી શકું જયારે આખો દેશ કોરોનાની મહામારીની અંદર પોતાના કોન્ફિડન્ટ લેવલ પબ્લિકનું વધારવા માટે અન્ય મોદીજીએ દેશમાં એકતા બતાવવા માટે કદાચ થાળી વગાડી દીવા પ્રગટાવ્યા તો એવું દરેક કોંગ્રેસીને પોતાના ઘરે આગળ પણ કરવું હતું કારણ કે પોતાના પરિવારનો સ્વભાવ હતો એમના દીકરા દીકરી પૂછતા હતા પણ ના કરી શક્યા એ માત્ર બારીમાંથી જોતા રહ્યા કે આવું કરીશું તો પાર્ટી ઠપકો આપશે જે રીતે વિકાસ થઈ રહ્યો છે કદાચ આપણે કલ્પના કરી હતી ક્યારેય કે બુલેટ ટ્રેન ભારતમાં હશે ગુજરાતમાં ફરતી હશે મેટ્રો ટ્રેનનું કામ જે થઈ રહ્યું આ બધા જ વિકાસનું કામ કો અન્ય પક્ષોમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એમના પરિવારના લોકો પણ એમને સવાલ કરે છે દીકરા દીકરીઓ મેચ્યોર થઈ સવાલ કરે છે કે તમે કયા પક્ષની વિચારધારા કઈ જૂની વિચારધારા સાથે કામ કરો છો બેટર કે જે રીતે વિઝનરી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જે વિઝન છે જે કામ કરી રહ્યા છે એ વિઝન સાથે કેમ નથી એમના પોતાના પરિવારના લોકો આવા સવાલો કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જે વિકાસ કરો છે વિકાસ ના જઈ નેતૃત્વ ને આજે કોંગ્રેસ પાસે લીડર કોણ છે એમના લીડર કદાચ બોલતા હોય તો કદાચ એમની જીભ લપસી જાય છે અસંખ્ય વખત આપ જોયું હશે બરોબર છે આજે ભારતીય જનતા પાસે સબળ નેતૃત્વ છે અને એના કારણે આ નેતૃત્વને જોઈ અને લોકો જોડાય છે પાટણની રાહુલ ગાંધીની મુલાકાત દરમિયાન એમણે ફરી એકવાર એ જ મુદ્દો ઉપાડ્યો કે નેવું ટકા લોકો જીએસટી જે ભરે છે એની આવક બાવીસ ઉદ્યોગપતિઓને જ લાભ થાય છે એમની પાસે આંકડા છે એક વખત આવે એક ટેબલ આંકડા બતાવી દઈશું કદાચ આવું કહેતા હોય તો એકસો ચાલીસ કરોડ જનતા જે ત્યારે આખા દેશમાં જુવાળ થયો છે કે ફિરસે એક બાર મોદી સરકાર ઇસ બાર ચારસો કે પાર આ સ્લોગન ચોક્કસ પાર્ટી આપ્યું છે પણ એમને એમ તો લોકોએ ઉપાડ્યું નહીં હોય ને લોકોને વિકાસ દેખાયો હશે આજે આપ જોઈ રહ્યા છો કે મોદીજીએ એક સ્લોગન આપ્યું કોરોના દરમિયાન મેક ઇન ઇન્ડિયા આત્મનિર્ભર ભારત લોકલ ટી વોકલ અને સાચા અર્થમાં પુરવાર થયું છે હું ફરીથી ઇન્ડસ્ટ્રીઝમાં આવું કે બે હજાર ચૌદ પહેલાં આપણે ડિફેન્સની અંદર કેટલા પાછળ હતા અને હમણાં જયારે ગુજરાતમાં એક્સપો થયો પણ વધારે કંપનીઓ ડિફેન્સ હતી અને પર્સન્ટ ઇન્ડિયાની કંપનીઓ હતી આ વખતે છેલ્લા ત્રણ વર્ષમાં એકવીસ હજાર કરોડ કરતા વધારે રૂપિયાનું આપણે ડિફેન્સમાં એક્સપોર્ટ કર્યું છે જ્યાં ડિફેન્સ એક્સપોર્ટમાં આપણે જીરો હતા ત્યાં આપણે અત્યારે એક્સપોર્ટની પોઝિશનમાં આવી ગયા છે એટલે ઇમ્પોર્ટરની જગ્યાએ એક્સપોર્ટરની પોઝિશનમાં આપણે માત્ર ડિફેન્સમાં આવ્યા છીએ એ ઘણી બધી પ્રોડક્ટો છે તો માત્ર ત્રણ કંપની નથી બનાવતી કહું છું ને અગિયારસો ઇઠ્યોતેર કંપની તો ત્યાં રજિસ્ટર થઈ લીધી કદાચ એના કરતાં વધુ હશે કંપનીઓ ઇવન રાજકોટની અંદર કોઈ ઇન્ડસ્ટ્રીઝ એ લાયસન્સ માગે મારે રાઇફલ બનાવી છે વાપીની અંદર કોઈ રિવોલ્વ લાયસન્સ માગ્યું એલ એન્ટી ની અંદર સો કરતાં વધારે તોપો એલ એન્ટી બનાવીને મોકલી આપી ડિસ્પેચ કરી છે લડાકુ વિમાનના જે માલજહાક વિમાન છે એ વડોદરાની અંદર બનવાના છે આ બધી જ વસ્તુ માત્ર બે કે ત્રણ કંપની નથી બનાવતી પણ આ બધી જ કંપનીઓ અને કદાચ હું વાત કરું મારુતિ પ્લાન્ટની બેચરાજીની તો ત્યાં જે પ્લાન્ટ છે ત્યાં ચોક્કસ મારુતિમાં એસેમ્બલ થઈ રહી છે પણ એના એન્સિલરી જે પાર્ટસ આવે છે એ પાર્ટસ રાજકોટથી માંડી બધી જ જગ્યાએ બની રહ્યા છે કોઈ પણ મોટી કંપની છે સર્વાઈવ કોણ બેકબોન કોણ છે તો એમએસએમ ઇન્ડસ્ટ્રીઝ છે એટલે કદાચ રાહુલ ગાંધીની આ વસ્તુ સહમત નથી બિલકુલ ગરીબી હટાવવાની વાત આપે કહેતા હતા કે કોંગ્રેસ ફક્ત ગરીબી હટાવવાની જ વાત કરે છે

હવે જેને અનાજ ફ્રી આપવામાં આવે છે હવે હમણાં રાહુલ ગાંધીએ કીધું તમે આપે કીધું એમ કે જીએસટી કંપનીઓ વપરાય છે બાવીસ કંપની પર યુઝ થાય છે આ પંચ્યાસી કરોડ પરિવાર માત્ર લાલુ યાદવે એટલું કીધું મંચ ઉપરથી કે નરેન્દ્ર મોદીને પરિવાર નથી એટલે પરિવારની લાગણી ને વેદના ખબર ના હોય અને ત્યારે એકસો ચાલીસ કરોડ લોકોએ કીધું કે હું નરેન્દ્ર મોદી પરિવારનો વ્યક્તિ છું એટલા માટે પંચ્યાસી કરોડ પરિવાર છે મોદી પરિવારના છે અને એને બેઠા કરવાનું કામ ઉભા કરવાનું કામ એ માધાનસિંહે બીડું ઝડપ્યું છે ભારતીય જનતા પાર્ટી ઝડપ્યું છે અને એટલા માટે એ લોકોને બેલેન્સ કરવાનું કામ કરી છે ક્યાંક ને ક્યાંક અનાજ ફ્રી આપીએ છીએ સાથે સાથે એમના બીજા બધા ખર્ચાઓ સરકાર ફ્રી શિક્ષણ આપી રહી છે ફ્રી હેલ્થ આપી રહી છે તો જ લોકો ગરીબી રેખાથી બહાર આવશે એક વસ્તુ છે કે વર્ષો પહેલા આપણે જોયું છે કે રાજા મહારાજાઓ કે ગામનો કોઈક મોટો શેઠ હોય એ લોકો ગામના સામાન્ય પરિવારને બેઠું કરવા માટે એને રોજી રોટી આપતા આપણે રોજી રોટી આપવાનું કામ કરીએ છીએ ક્યાંક જરૂર પડે ને અનાજ આપવાનું કામ કરીએ છીએ એની હેલ્થ ફ્રી કરી છે શિક્ષણ ફ્રી કર્યું છે દરેક જગ્યાએ સર્વાંગી વિકાસ કરવાનું કામ માન્ય મોદી છે વાત તો દર વખતે વિકાસની થાય છે વિકાસથી ચૂંટણીના પ્રચારની શરૂઆત થાય છે પરંતુ ધીરે ધીરે મુદ્દાઓ તો પાછા સેન્સિટિવ રામ મંદિર તો આવી જ જાય છે સો આ એક આ એક બહુ કોમન મને આ કદાચ ખેસ વગરના જગદીશભાઈને પૂછું છું કે જગદીશભાઈ એવું નથી લાગતું કે ચૂંટણીની વાત અથવા તો ચૂંટણીના મુદ્દાઓ એ બિલકુલ પોઈન્ટેડ વિકાસ ઉપર થવા જોઈએ કારણ કે અલગ અલગ જગ્યાએ અહીંયા જાય તો આ મુદ્દો આ સેન્સિટિવ મુદ્દા ઉપર અને બિલકુલ લાગણીવાળા મુદ્દા ઉપર જઈને ચૂંટણીનો પ્રચાર અટકી જાય છે ખરો શરૂઆત થાય છે વિકાસથી અને એન્ડ આવે છે અહીંયાથી આ વખતે પચીસ કરતા વધારે કન્ટ્રીના લોકો પોલિટિકલ પાર્ટીના લોકો કે ભારતનું લોકશાહીનું સૌથી મોટું પર્વ ઇલેક્શન રહ્યા છે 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 તો કેમ એનું કારણ એવું કે ભારતમાં જે જે વિકાસ થયો ડેવલપમેન્ટ અને આટલું મોટું ઇલેક્શન કેમ્પેનિંગ કઈ રીતે તમે કહી રહ્યા છો કઈ રીતે હેન્ડલ કરી રહ્યા છો આ જોવા આઈ રહ્યા છે એક મુદ્દો તમને છે બીજો મુદ્દો તમને કહું કે અમે કોઈ વાતથી ડિફર થતા નથી અમારા જેટલા પણ લીડર્સ છે એ વિકાસના મુદ્દાને લઈને શરૂઆત કરે છે પણ જ્યારે વિપક્ષના મિત્રો પાસે વિપક્ષના મુદ્દાને ચેલેન્જ કરવા માટે કોઈ મુદ્દો નથી અને ત્યારે અમારે સામે એમને જવાબ આપવો પડે છે કે અમે વિકાસનું કામ તો કર્યું છે સાથે સાથે આ બધા કામ કર્યા છે તમે અમારા કોઈ પણ લીડરની સ્પીચ સાંભળી લો અમારી વાત માત્ર ને માત્ર વિકાસ વાત સુધી હશે અમારા કોઈ પણ મેનિફેસ્ટો વાંચી લો અમારી વાત વિચારધારા અને મને તો આનંદ થાય છે આપણને બધાને આનંદ થવો જોઈએ કે દેશના એસએસવી વડાપ્રધાન મોદીજીએ નેતૃત્વમાં જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નાતવાદ જાતવાદ પ્રાંતવાદની રાજનીતિને છોડી અને વિકાસની રાજનીતિને અપનાવી છે અને આખા દેશે સ્વીકારી છે પણ કોંગ્રેસ પાસે આજે કોઈ મુદ્દા નથી રહ્યા અને એટલા માટે લોકો સેન્સિટિવ મુદ્દાઓને ક્રિએટ કરી રહ્યા છે અને અંતિમ સવાલ જગદીશભાઈ કે જે પ્રમાણે આગાહી પણ થઈ છે કે ગરમી ખૂબ જ હશે મતદાનના દિવસે સાતમી તારીખે તો એના માટે

લોકોનો સ્વભાવ રહ્યો છે ગુજરાતીનો પણ સ્વભાવ રહ્યો છે કે દેશ માટે વોટ આપવાનો હોય માન્ય મોદીજી માટે વોટ એટલે બધા સામે આપવા વોટ આપતા હોય છે ગરમી ચોક્કસ છે પણ મને ગુજરાતની પ્રજા પર ભરોસો છે કે જે રીતે નરેન્દ્રભાઈ સાહેબે કામ કર્યા છે પ્રજા આમાં પણ રસ્તો કાઢી અને સવારે સાત થી દસ ની અંદર એ ચોક્કસ વોટિંગનો ફ્લો વધારે હશે અને સમય પણ વધાર્યો છે ઇલેક્શન કમિશને સવારે સાત થી સાંજના છ એટલે ચાર આગા પછી ઓલમોસ્ટ ઠંડક થઈ જતી હોય છે પણ સવારના ફેસમાં ઓલમોસ્ટ પબ્લિક નીકળશે પ્રજા અને સારામાં સારું વોટિંગ પણ થશે થેન્ક યુ સો મચ જગદીશભાઈ અમારી સાથે વાત કરવા બદલ તો દર્શક મિત્રો આતી વાત જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની ફરી મળીશું આવા જ એક નવા વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે જનાદેશ કાર્યક્રમમાં ત્યાં સુધી આપશો નમસ્કાર